lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જે ગોચરો એક પછી એક જાણી રહ્યા છે, માર્ચમાં shani રાશિ બદલશે, દર મહિને સૂર્યનું રાશિ પરિવર્તન થાય છે, mangal નીચના થયા, mangal પાછા રાશિ બદલીને બીજી રાશિમાં ગયા. આ બધી ઘટનાઓ રોજ આપણે એક પછી એક વિડીયો જોતા જઈએ છીએ. આપણા દેશમાં ઉથલ પાથલ ગમે ત્યારે થઈ શકે છે. આપણા દેશનું રાજકારણ અત્યારે આ જ દિશામાં જઈ રહ્યું છે, બરાબર? શાસક પક્ષ, વિરોધ પક્ષ ઘણા બધા દાવાઓ એકબીજા પર કરી રહ્યા છે, પણ આપણી જે જાણવાની ઉત્સુકતા છે કે ભાઈ કોણ સબૂત આપે, કોણ એનું પ્રમાણ આપણી સામે સાબિત કરે કે ભાઈ આ વાત સાચી કે ખોટી. રાજકારણ છે, રાજકારણમાં આ બધી વસ્તુ આવતી નથી. ઘણી બધી વાતો થાય, પણ એકબીજાની નબળાઈ એકબીજાના હાથમાં હોય એટલે જલ્દીથી કોઈ વસ્તુ બહાર આવવી શક્ય નથી બનતી. પણ મિત્રો, અત્યારે છે ને આપણે આપણા દેશના વડાપ્રધાનની વાત કરીએ. મેં આગળના એક વિડીયોમાં એવું કીધું છે કે ભાઈ નરેન્દ્રભાઈ પર આંચ આવી શકે છે, તકલીફમાં મુકાઈ શકે છે. હવે આની જે એક શક્યતાઓ છે એના માટે છે ને એક થોડો ઝીણવટભર્યો અભ્યાસ મેં કર્યો, તો એમાં આ વસ્તુ બહાર નીકળીને આવી. મંગળની મહાદશા, શનિની અંતરદશા અને એમાં એક એવો સમય આવશે, આ સમયની એક ચોક્કસ અવધિ છે ને આ જે અવધિ છે ને તે મંગળની મહાદશામાં શનિનું અંતર અને એમાં rahu નું પ્રત્યંતર આવે ત્યારે આવે. અને આ સમય કોઈ પણ ચમરબંધને છોડે નહીં, એ એનું કામ કરે કરે ને કરે. તો આ સમય નરેન્દ્ર મોદી માટે ટૂંક સમયમાં આવતો દેખાય. તો મિત્રો, બહુ ચોક્કસપણે કહી શકાય કે આ જે સમયની અવધિ છે તે શું, એક મહિનો ઓગણત્રીસ દિવસ વીસ કલાક અને ચોવીસ મિનિટનો સમય. આ સમયમાં નરેન્દ્રભાઈ પર ઘણી બધી મુસીબતોનો પહાડ તૂટી શકે છે.
આ સમયમાં એમના દ્વારા લેવાયેલા નિર્ણયોને ખોટા કરવા માટેની કોશિશ કરવામાં આવે, એમની પર હુમલો થઈ શકે છે, કુદરત એમની તબિયતમાં કંઈક નાની મોટી તકલીફ આપી શકે છે. આ બધી શક્યતાઓને બહુ બારીકાઈથી જોવી પડે ત્યારે આપણને ખ્યાલ આવે કે ભાઈ આવો સમય આપણને દુનિયામાં ક્યાંક ને ક્યાંક નડતરરૂપ થતો હોય છે. આ જે સમય છે, મંગળની મહાદશા, શનિની અંતરદશા અને રાહુનું પ્રત્યંતર, આ સમયમાં નરેન્દ્રભાઈ માટે બહુ મોટી મુશ્કેલીઓ વિપક્ષ ઊભી કરી શકે છે. દેશનું વાતાવરણ દોડાય એનાથી એમની મુશ્કેલી વધી શકે છે. કોઈ અનહોની ઘટના થઈ શકે છે, એમની પર જીવલેણ હુમલો થઈ શકે છે. આ બધી શક્યતાઓને બિલકુલ પણ નકારી શકાતી નથી. અને મિત્રો, આ જે સમય છે ને એ ખરેખર તમને કહું છું, બહુ ચોક્કસ રીતે જાણકારી મેળવ્યા પછી, લાલ કિતાબનો ઊંડો અભ્યાસ કર્યા પછી નીકળીને આવી છે. તો આની પર આપણે ધ્યાન આપવાનું છે ને આપણે આ સમયમાં આપણી જે ફરજ છે કે આપણે આવા સરસ જે વડાપ્રધાન મળ્યા છે, જે દેશનું કલ્યાણ કરવા માટે બધી જ બાબતે અગ્રેસર છે, એ નુકસાન ન પામે, એમની જિંદગીને કોઈ તકલીફ ન પહોંચે, એમના શરીરને, એમની માનસિક પરિસ્થિતિને અને એમની જે કાર્ય પદ્ધતિ છે એને પણ નુકસાન ન પહોંચે, દેશના દુશ્મનો પાછા પડે અને એ લોકોની ઉપર આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જીત મેળવે. એ આપણી જીત હશે, નરેન્દ્રભાઈની નહીં. આપણે જે એકસો ને ચાલીસ કરોડ લોકો છે ને એની જીત હશે. તો એ જે સમય છે ને એને બહુ નજીકથી જોઈએ અને એ સમયમાં શું શું થઈ શકે છે એ તો મેં તમને કીધું, પણ થોડુંક વિસ્તારથી જાણી લઈએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આવા સમયમાં આપણે તો ધ્યાન રાખવાનું છે, દેશનું ધ્યાન રાખવાનું જ, આપણા રાજ્યનું, શહેરનું ને આપણું પોતાનું ધ્યાન અવશ્ય રાખવાનું છે. તો મિત્રો, આ સમયની શરૂઆત થાય છે ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી અને આ સમય પૂરો થશે છ એપ્રિલ બે હજાર પચીસ. આ જે સમય છે એમાં મેં તમને કીધું તેમ એક મહિનો ઓગણત્રીસ દિવસ વીસ કલાક અને ચોવીસ મિનિટનો સમય જે છે તે આ મંગળની મહાદશામાં શનિનું અંતર અને રાહુનું પ્રત્યંતર એમની સાથે જોડાશે અને આ સમયમાં એમની હત્યાનો પ્રયાસ સૌથી મોખરાનો બનાવ બને એવી શક્યતાઓ પ્રબળ રીતે જોવાય અને જ્યોતિષનું ગણિત આ રીતે બહાર નીકળીને આવે છે. તો આ બાબતમાં આપણે બહુ ચોકસાઈ રાખવાની છે, સમજણ કેળવવાની છે અને પછી આપણે આગળ આ સમય દરમિયાન આપણા દેશનું વાતાવરણ દોડવાની કોશિશ થાય, અત્યારે આપણો જે મહાકુંભ ચાલી રહ્યો છે એમાં કંઈક એવા બનાવ બનાવવાની કોશિશ કરાય વિપક્ષ તરફથી, પડોશી દેશો તરફથી, આતંકવાદીઓ તરફથી, તો આ બધામાં આપણા દેશને, આપણા દેશની જે એકતા છે તેને, અખંડિતતા જે છે તેને કોઈ તોડવાનો પ્રયાસ કરે તો આપણે એનાથી સંભાળીને રહેવાનું, ખોટી અફવાઓના બજારથી દૂર રહેવાનું છે. આપણે આપણી પોતાની સાવચેતી, આપણા કુટુંબની સાવચેતી અને દેશની સુરક્ષા જળવાઈ રહે એવા પ્રયત્ન આપણે ચોક્કસ કરવાના છે. મિત્રો, આ સમયમાં જે વિઘ્ન સંતોષી માણસો છે, જે લોકો દેશને કંઈક ને કંઈક રીતે નુકસાન પહોંચાડવા માંગે છે, એ લોકો એલર્ટ થતા દેખાશે. એ લોકો આ સમયમાં દેશને, પોતાના શહેરને, ગામને, રાજ્યને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે, એવા બનાવો બનાવવાની કોશિશ કરશે જેનાથી દેશનું વાતાવરણ દોડાય, આપણા દેશની જે એકતા છે તેમાં કંઈક નાની મોટી ખામી આવે ને દેશમાં કંઈક એવું વાતાવરણ ઊભું થાય જેનાથી સરકારને નુકસાન થાય અને સરકારે રાજીનામું આપવું પડે અથવા સરકાર બદલવાનો જે કારસો આ લોકો લઈને ચાલે છે તેમાં એ લોકો સફળ થાય. તો મિત્રો, આપણે આ બધી બાબતોમાં સાવધાની રાખીને ચાલવાનું છે અને આ સમયે આપણે ખૂબ સાવધાની રાખવાની જ અને ભગવાન સાથે પણ આપણે એવી એ અરજ મૂકવાની જ ભગવાન સામે કે ભાઈ આ બધી વસ્તુઓથી બચાવે, આવા બનાવો ન બને. આપણા દેશના જે આવા એક ચોક્કસ માણસ આપણે વર્ષો પછી મળ્યા છે તેનું જીવન જળવાઈ રહે, એમને નુકસાન ન થાય અને આપણે આપણા દેશને, જે દેશની અખંડિતતા જે છે તેને જાળવી શકીએ, બચાવી શકીએ, તો ચોક્કસ આપણે એમાં સારી સફળતાઓ મળે. તો મિત્રો, આ જે સમય છે ને એને આપણે આપણી રીતે તો સંભાળશું જ, આપણે બી એમાં અફવાઓમાં કે એનાથી દૂર રહીશું, એવા બજારમાં આપણે ન જઈએ અફવાઓના બજારમાં, કારણ કે અફવાનું બજાર એટલું બધું સસ્તું હોય છે કે જેને આપણે કલ્પના જ નથી કરી શકતા. એકના મોઢેથી નીકળેલી વાત અડધો કલાકમાં તો દેશમાં પહોંચી જાય. અને આજનું જે સોશિયલ મીડિયા છે એમાં એક સેકન્ડ એક બટન દબાવો અને તમારા જે અફવાઓના બજાર છે એ ગરમ થઈ જાય છે. અને મિત્રો, આ અફવાઓના બજાર જ્યારે ગરમ થાય ને ત્યારે વિઘ્ન સંતોષી માણસો પોતાની રોટલી એની પર શેકી લે છે અને આપણા દેશના નિર્દોષ માણસોનું મોત થાય છે. નિર્દોષ માણસો પોતાનું વર્ચસ્વ ગુમાવે છે, પોતાની સંપત્તિ, પોતાનો જાન ગુમાવે છે અને એનાથી એને કોને પાયમાલી સિવાય બીજું કંઈ મળતું નથી. અને આવા વિઘ્ન સંતોષીઓ આપણા જે દેશને નુકસાન પહોંચાડનારા માણસો છે તે પોતાની રોટલી શેકીને ખુશ થાય છે. તો આવી પરિસ્થિતિમાં આપણે બહુ જ મજબૂતી સાથે આગળ ચાલવાનું છે. જીવનમાં ખૂબ સારા પ્રયત્ન કરીને આપણે આપણા જીવનને જાળવી રાખવાનું છે. તો મિત્રો, આ બધી બાબતોને બહુ ચોક્કસ છે, મેં તમને સમય આપ્યો છે, બરાબર? તો એ સમયમાં આપણે આપણી જાતની કાળજી રાખશું. ઘરમાં ખાવા માટેનું અનાજ, યોગ્ય સમય માટેની દવાઓ અને આપણી જીવન જરૂરિયાતની વસ્તુઓને સંભાળશું, રાખીશું અને આપણે આવી ખોટી પરિસ્થિતિમાં સપડાવાનું નથી એ ચોક્કસ રીતે મનમાં રાખીને ચાલશો તો તમને સારા પરિણામો અવશ્ય પ્રાપ્ત થશે. મિત્રો, એક રાજા છે અને રાજા સાથે દેશ જોડાયેલો છે, તો એ રાજાનું જે રક્ષણ છે તે આપની જવાબદારી છે, તો એની પર ધ્યાન આપણે ચોક્કસ આપીશું. અને આ મેં જે સમય આપ્યો છે, તમને જે તારીખ આપી છે, એનો એક ચોક્કસ સમય મેં તમને આપ્યો છે, એને ચોક્કસ રીતે ધ્યાનમાં રાખજો અને આ સમયમાં નુકસાની ન થાય એની કાળજી અવશ્ય રાખજો. મિત્રો, આ જ અરસામાં આપણા ઘણા બધા ધાર્મિક તહેવારો પણ આવશે, હોળી આવશે, તો આ બધી બાબતોથી આપણે સમજીને ચેતીને ચાલવાનું છે કે ભાઈ આપણા ધાર્મિક તહેવારોની આડમાં કોઈ એવું કારસ્તાન ન થઈ જાય જેનાથી આપણને નુકસાન થાય અને દેશની શાંતિ ધોળાતી દેખાય. તો આ બધામાં આપણી જવાબદારી બહુ મોટી છે. એનું કારણ છે કે આ વ્યક્તિ જેના માટે આપણે અત્યારે આજે સાંભળી રહ્યા છીએ એ તો બહુ જવાબદાર વ્યક્તિ છે અને એને દેશની જવાબદારી એવી રીતે નિભાવી છે કે કદાચ દુનિયાના કોઈ રાષ્ટ્રપતિએ આ કે કોઈ વડાપ્રધાને આ નિભાવી નથી. તો આ માણસ જે આમ ખાઈમાં ધકેલાઈ ગયેલું અર્થતંત્ર આજે કંઈક ઊંચાઈ પર લઈને આવ્યા છે અને એને જાળવી રાખવું આપની ફરજ છે. પણ મિત્રો, આ બે હજાર પચીસનું વર્ષ છે ને ખરેખર અઘરું છે, પણ આપણે એને સહેલું બનાવવાનું છે. આપણે કોરોના કાળમાં જોયું કે કોરોના કાળમાં દુનિયામાં કંઈક અસંખ્ય મોત થયા, અમેરિકા જેવો દેશ પાછો પડી ગયો, પણ આપણે ટકી રહ્યા ને આટલી મોટી વસ્તી, આટલી ગીચ વસ્તીમાં પણ કોરોના આપણું કંઈ બગાડી ન શક્યો. જાનહાનિ થઈ, તકલીફો આવી, પણ એમાંથી આપણે નીકળ્યા અને એમને જે વેક્સિનની જે તૈયારી કરેલી અને આપણા જ દેશની કંપનીઓ પાસે એમને કામ કરાવીને વેક્સિન આપીને આપણે આપણા જાનને બચાવી શક્યા. તો એ વ્યક્તિત્વ માટે આપણે ઘણું બધું કરવાનું છે અને ચોક્કસપણે એમની જિંદગી સલામત રહે, આપણો દેશ સલામત રહે અને એમની જે કાર્યપદ્ધતિ છે ને તે ચાલતી રહે અને હજુ ભારત ઉડાન પર જાય, એવી ઊંચાઈ પર જાય ભારતની ઉડાન કે જ્યાંથી દુનિયા નાની લાગે. તો આપણે એની પર ધ્યાન આપવાનું છે અને ચોક્કસપણે આપણે આ વ્યક્તિ માટે નુકસાન ન થાય, એને કોઈ આંચ ન આવે એની જવાબદારી આપણે ભગવાનને સોંપવાની અને એ જે બળ મેળવવાનું ને તે આપણી પ્રાર્થના છે. પ્રાર્થનામાં મિત્રો એટલું બધું બળ હોય છે કે ભગવાન નમી જાય. હે, તો આપણે એવી પ્રાર્થના કરીશું કે એમને કોઈ તકલીફ ના પડે, બરાબર? તો મિત્રો, આજે એક સમય મેં આપ્યો છે, મારી ઘણી બધી મહેનત, ઘણી મોટી અભ્યાસની જે એક લાઈન મેં દોરી એમાંથી આ વસ્તુ મેં કાઢેલી છે અને એ તમારા સુધી હું પહોંચાડું છું, બરાબર? તેનું ધ્યાન અવશ્ય રાખજો અને ભગવાનની સાથે જ્યારે બી તમે વાર્તાલાપ કરો ને ત્યારે આ વાત એને ચોક્કસ યાદ દેવડાવજો કે ભાઈ આ માણસને કોઈ પણ જગ્યા પર તકલીફ ના આવવી જોઈએ. અમારે નહીં, આખા ભારત દેશને એકસો ચાલીસ કરોડ લોકોને આ વ્યક્તિની જરૂર છે. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.